ભરૂચ શહેરના માલીવાડ સહિતના વિસ્તારમાં પાણીની સમસ્યા ઉદ્ભવતા સ્થાનિકોને રોજિંદા કામો અટવાતા હોવાની બૂમો ઉઠવા પામી છે. ભરૂચ શહેરમાં ઉનાળાની શરૂઆત સાથે પાણીનો કકળાટ જોવા મળી રહ્યો છે. નર્મદા નદી કિનારે વસેલા ભરૂચમાં પાણીની સમસ્યા સર્જાઈ છે. નહેર આધારિત પાણી પુરવઠો પાલિકા તંત્ર દ્વારા શહેરના વિવિધ વિસ્તારોમાં આપવામાં આવે છે, ત્યારે માલીવાડ સહિતના વિસ્તારોમાં પાણીની કટોકટી સર્જાઈ છે. હાલ મુસ્લિમ બિરાદરોનો રમઝાન માસ ચાલી રહ્યો છે, તેવામાં જ પાણીની સમસ્યાને લઈ સ્થાનિકો હેરાન પરેશાન બન્યા છે. છેલ્લા ઘણા દિવસોથી નળમાં પાણી 5 જ મિનિટ આપવામાં આવતા હોવાના આક્ષેપ મહિલાઓએ કર્યા હતા. આ અંગે અનેકવાર રજૂઆત કરવા છતાં આજ દિન સુધી સમસ્યાનું નિરાકરણ આવ્યું નથી તેવા પણ આક્ષેપ કરાયા છે. સ્થાનિકો પાણી માટે ભીખ માંગવા મજબૂર બન્યા છે. પાણીના અભાવે રોજિંદા કામો પણ અટવાઈ રહ્યા છે. તેવામાં પાલિકા તંત્ર યોગ્ય રીતે પાણી પુરવઠો નિયમિત આપે તેવી માંગ ઉઠવા પામી છે.
पानी की इतनी आपदा पड़ती है कि पानी के लिए हमें कहाँ कहाँ भटकना पड़ता है, फिर भी पानी की हमको सहूलत मिलती नहीं हैगी। आज तो रमजान का महीना हैगा, रमजान की महीने की बरकत से भी कुछ भी हमको पानी की सहूलत मिलती नहीं हैगी।
पानी नहीं आता है तो कहाँ ले जाएंगे हम? ना हकीकत में इधर सब खाली है का। झूठ बोलते हैं कि सच बोलते हो? तुमको यकीन नहीं हो तो घर में आके देखो, कहाँ से आदमी भीख मांग के पानी मांग रहा, जबकि तमाम आता है।
અમારે ત્યાં પાણીની બહુ ઘણી તકલીફ છે ભાઈ. 5 ને 10 મિનિટ પાણી આવે છે. હવે કેવી રીતના ચલાવવાનું? પછી વોટ માંગવા આવે ને તો પછી વિચારીને જ આવવાનું.
पर हमारे को तो 5 मिनट भी पानी मिलता नहीं है, तो हम क्या करें, किसको जाके शिकायत करें? पहले भी हमने अर्जी करी, पर हमारे को शिकायत, हमारी अर्जी कबूल होती नहीं। हमारे को पानी की कितनी दिक्कत है कि रोजीना कितनी हाई नहीं कर, कितनी मोटर चलावे हम लोग, कलाक कलाक मोटर चलाते, अभी आएगा अभी आएगा पानी, पर आता ही नहीं है पानी, कलाक का टाइम पूरा हो जाता है।